નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સીઝનમાં પ્રથમવાર નર્મદા ડેમ એકસો સાડત્રીસ મીટરને પાર પહોંચી ગઈ છે, જેને લઈને નર્મદા ડેમના ફરી દસ ગેટ બે પોઈન્ટ પાંચ મીટર સુધી ખોલવામાં આવ્યા છે. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી છોડવામાં આવેલા પાણીના કારણે કેવડિયા સ્થિત નર્મદા ડેમ સિઝનની તેની સર્વોચ્ચ એવી એકસો સાડત્રીસ પોઈન્ટ પંદર મીટરની સપાટીએ આંબી ગયો છે. ડેમ હવે એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરની પૂર્ણ સપાટીથી ભરાવામાં માત્ર એક મીટર જેટલો રહી ગયો છે. મધ્યપ્રદેશના ડેમ છલોછલ ભરાયેલા હોવાથી વરસાદ પડે કે તરત જ દરવાજાઓ ખોલી પાણી છોડવામાં આવે છે. આ પાણી સરદાર સરોવરમાં આવે છે ત્યારે નર્મદા ડેમની સપાટીમાં વધારો થાય છે. ગુરુવારે રાતથી સરદાર સરોવરમાં પાણીનો આવરો વધવાની શરૂઆત થઈ ગઈ હતી. શુક્રવારે સવારે ડેમના દસ દરવાજાઓ ખોલીને પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે સવારે એક પોઈન્ટ પિસ્તાળીસ લાખ ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરાયું છે. સાંજના સમયે પાણીની આવક વધી જતા ડેમમાંથી છોડવામાં આવતા પાણીની માત્રા વધારીને એક પોઈન્ટ પંચાણું લાખ ક્યુસેક કરી દેવામાં આવે છે. તો શુક્રવારે સાંજે છ કલાકથી જ દસ દરવાજા બે પોઈન્ટ પાંચ મીટર સુધી ખોલી દેવામાં આવે છે, જેને લઈને એક લાખ પચાસ હજાર ક્યુસેક અને પાવર હાઉસમાંથી પિસ્તાળીસ હજાર મળી એક લાખ પંચાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે. ડેમમાંથી છોડવામાં આવી રહેલા પાણીના કારણે ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે પણ નદીની સપાટીમાં વધારો થશે. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.